ગુજરાતમાં અદાણી ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણી અને ઇસ્કોનના ગવર્નિંગ બોડી કમિશનના ચેરમેન ગુરુપ્રસાદ સ્વામી મહારાજ વચ્ચે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. ગુજરાતમાં અદાણી ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણી અને ઇસ્કોનના ગવર્નિંગ બોડી કમિશનની ચેરમેન ગુરુપ્રસાદ સ્વામી મહારાજ વચ્ચે બેઠક મળી હતી. આ બેઠકથી અદાણી ગ્રુપ અને ઇસ્કોન વચ્ચે એક સહયોગની શરૂઆત થઈ, જેમાં આ વર્ષે પ્રયાગરાજમાં યોજાનાર મહાકુંભ મેળામાં ભક્તો માટે ભોજન વિતરણનો કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે. મહાકુંભ મેળામાં ઐતિહાસિક સહયોગ. મહાકુંભ મેળા વિશ્વના સૌથી મોટા ધાર્મિક મેળાઓમાંથી એક છે, જે દરેક 12 વર્ષમાં પ્રયાગરાજના સંગમ વિસ્તારમાં યોજાય છે. આ વર્ષનો મહાકુંભ મેળો 13 જાન્યુઆરીથી 26 ફેબ્રુઆરી સુધી ચાલશે, જેમાં વિશ્વભરના કરોડો ભક્તો આ પાવન સ્થળે પવિત્ર સ્નાન કરવા એકઠા થાય છે. આ મહામેળામાં ભક્તોની મોટી સંખ્યા માટે ભોજનની સુવિધા પ્રદાન કરવા માટે અદાણી ગ્રુપ અને ઇસ્કોનના સહયોગથી મહાપ્રસાદ સેવા શરૂ કરવામાં આવી છે. આ પહેલો દ્વારા મહાકુંભ મેળાના સમગ્ર સમયગાળા દરમિયાન ભક્તોને મફત ભોજન મળશે, જે આ મેળાની સેવાના ભાવનાને, દયાને વધુ પ્રગટ કરશે. પ્રેમ અને દયાથી ભક્તોને સેવા આપવું. મહાપ્રસાદ સેવા હેઠળ ભોજનની તૈયારી અને વિતરણ કરવામાં આવશે અને ઇસ્કોનના સામેલ થવા સાથે ખાતરી કરવામાં આવશે કે આ ભોજન ન માત્ર પોષક હોય, પરંતુ આધ્યાત્મિક શ્રદ્ધા સાથે તૈયાર કરવામાં આવે. અદાણી ગ્રુપ તેની કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી પહેલો દ્વારા આ યોજનાને કાર્યરત કરશે અને ભોજન વિતરણ માટે જરૂરી વ્યવસ્થાપન પ્રદાન કરશે. આ સહયોગ પર વાત કરતા ગૌતમ અદાણીએ જણાવ્યું કે તેઓ આ પવિત્ર કાર્યનો ભાગ બનીને ખુશ છે અને અદાણી ગ્રુપના મૂલ્યો સાથે મેળ ખાતું છે, જે સામૂહિક જવાબદારી અને સમુદાયની સેવા પર ભાર આપે છે. તેમજ ગુરુપ્રસાદ સ્વામી મહારાજે બંને સંસ્થાઓના પ્રયત્નો માટે આભાર વ્યક્ત કર્યો અને આ ભક્તિ સેવા માટે અદાણી ગ્રુપના સહકાર માટે આભાર માન્યો. મહાકુંભ મેળામાં સેવા ભાવના મજબૂત બનાવવી. મહાકુંભ મેળા માત્ર ધાર્મિક મનોરંજન માટે જ નહીં, પરંતુ એકતા, શ્રદ્ધા અને સમુદાય સેવા માટેનો ઉત્સવ છે. અદાણી ગ્રુપ અને ઇસ્કોન વચ્ચેનો આ સહયોગ તેમની માનવ સેવા અને લોકોની વચ્ચે ભવિષ્યમાં સારા સંબંધી વિહારી રીતે સંગઠિત થયેલી દૃષ્ટિનો પુરાવો છે. મહાપ્રસાદ સેવા આ વર્ષના કાર્યક્રમ માટે મહત્વપૂર્ણ હાઇલાઇટ બનશે, કારણ કે વિશ્વભરથી ભક્તો આ ધાર્મિક અવસરનો ભાગ બની રહ્યા છે. આ પહેલો ભક્તોને મફત ભોજન પ્રદાન કરવાની ખાતરી આપશે, જે આ મેળામાં હાજર લોકોએ એક અનિવાર્ય અનુભૂતિ પરમાર્થિક રીતે મેળવી શકે છે. અદાણી ગ્રુપ અને ઇસ્કોનના પ્રયત્નો મહાકુંભ મેળાને સફળ બનાવશે અને ભાગ લેનાર દરેક માટે આનો અનુભવ યાદગાર બની જશે.
Of course, I've heard of your name for many years. Now I have the privilege of meeting you. This is According to our Shastras, this is the most wonderful thing that one can do with one's, says artayar, prior artayar diya vacha, that with our life, with our energy, with our wealth, and with our words, we should serve the Supreme, and we're all part of that Supreme.
We have a wonderful experience and attachment with ISKCON. And even when we are basically thinking what we can do for a Kumbh Mela standpoint of view, and when it has come about the prasadam point of view, then immediately at the first point, what basically best can any institute can basically do it in the best manner, that is ISKCON.
Care for those people.